મને એક કેસ હજુ યાદ છે, હું ત્યાં પ્રેઝન્ટ હતો. કોઈ મોટા નેતા આવવાના હતા સુરતમાં. મને યાદ છે, બેઝમેન્ટનું પાર્કિંગ આ સાઈડ હતું ફ્રન્ટમાં, એટલે ગાડી તો જવાની નથી, ઓબ્વિયસ વાત છે. આપણે કોઈ આવે તો આપણે આપણી ઓફિસ તો બંધ ન જ કરી દઈએ ને, આપણે ધંધો તો ચાલુ જ રાખીએ.
રાઈટ રાઈટ હમ
તમે ત્યાં બેરિકેડ્સ કઢાવ્યા હતા, બરાબર?
હા,
આ જગ્યાએ બીજો હું કે બીજો કોઈ બેરિકેડ્સ કઢાવવા માટે ગયો હોત ને, તો અમે સીધા જેલમાં હોતે, બરાબર? આ લેવલે કાયદાનું જ્ઞાન મેળવવું હોય કે માણસને એક રૂટીન લાઈફની અંદર જિંદગી જીવવા માટે કેટલા કેટલા કાયદાઓની જરૂર પડે, તો એને કેટલું જાણવું પડે, કેટલું સમજવું જોઈએ?
કાયદાની વાત કરી છે ને એટલે શું કહું છું કે જુલાઈમાંથી લગભગ નવા કાયદાઓ આવી જશે. I P C, C R P C, evidence act struck down થઈ જાય છે, રાઈટ?
hmm હમ
તો અત્યારે એ કાયદા વાંચવાની સલાહ આપવી યોગ્ય નથી, પણ હું એ કન્ટેક્સમાં વિડીયો બનાવવાનો છું કે ભાઈ પહેલાં કાયદો શું હતો, અત્યારે કાયદો શું છે, જેનાથી લોકોને વકીલાત અથવા વકીલ હાયર કરવાની જરૂર પડે નહીં.
હમ હમ હમ
હું ખુદ મારા ધંધા ઉપર પાટું મારીશ.
મારવાના
રીઝન કે હરેક વ્યક્તિ કાયદાના બેઝિક નોલેજ જણા ધરાવતો હોવો જોઈએ.
જોઈએ.
જો એ કાયદો જાણતો હશે ને તો એક દિવસ સિસ્ટમના આંખમાં આંખ નાખી અને પ્રશ્ન પૂછી શકશે કે ભાઈ મારો આ અધિકાર છે. એ કોઈ નેતાના આંખમાં આંખ નાખીને પ્રશ્ન પૂછી શકશે. હું ભારત દેશનો નાગરિક છું, સી હું વોટ આપું છું ત્યારે એ કોઈ વ્યક્તિ નેતા બને છે, રાઈટ? બન્યો ક્યારે? મેં વોટ આપ્યો ત્યારે. તો ક્ષમતા વધારે કોની, મારી કે એ નેતાની? મારી, રાઈટ?
ઓબિયસ આપણી.
તો જનરલી તમે જોશો ને તો વોટ માંગવા ટાઈમે નેતાઓ આ રીતે આવે કે ભાઈ મત આપી દેજો, રાઈટ?
હમ હમ
પણ જેવું ઇલેક્શન પતી જાય, એ વ્યક્તિ સત્તામાં આવી જાય, અને મેં આ જોયું છે મારી આંખોથી, એ કાર્યક્રમની અંદર પહેલાં તો હું છે ને જનરલી કાર્યક્રમમાં જતો જ નથી જેમાં પોલિટિશિયન હોય, કારણ કે ફાંકા ફોજદારી સાંભળવામાં આપણને રસ જ નથી, રાઈટ? એટલે વળી એક કાર્યક્રમમાં ગયો વળી કે ભાઈ ચાલો આ સારા વ્યક્તિ છે તો જઈએ એમ, તો લોકો આ રીતે જાય, આવો આવો આવો. તો જે વ્યક્તિ હાથ જોડીને તમારી પાસે મત માંગવા આવ્યો એને તમે હાથ જોડીને બેસાડી રહ્યા છો, તો એ તો એ તો તમારી ભૂલ છે, તમારી ચૂક છે.
હમ
તમારે એમની પાસે કામ કઢાવવાના છે, તમારી એની આગળ હાથ નથી જોડવાના.
હમ
અને મને તો આ પોલિટિક્સથી દૂર રહેવાનું મુખ્ય કારણ એ છે કે આ હમ મેહુલ બોઘરાને ક્યારેય નથી જોતો.
હમ
હે, રહેવું છે ભાડાના મકાનમાં, એક દિવસ બધું છોડીને જતું રહેવાનું, રાઈટ?
જતું રહેવું છે.
તો આ અભિમાન જો આવતું હોય ને તો આપણે પોલિટિક્સ નથી કરવું ક્યારેય.
હમ
એક વ્યક્તિ જ્યારે મારી ઉપર સરથાણામાં હુમલો થયો તો પોતાની ટિકિટ કન્ફર્મ કરવા માટે હોસ્પિટલ આવે છે, ત્રણ ચાર વાર આવે છે, ઘરે આવે છે, ત્રણ ચાર વાર આવે છે, ખબર અંતર પૂછે છે, કેમ કે પોતાની ટિકિટ કન્ફર્મ થઈ જાય, વ્યક્તિની કન્ફર્મ ટિકિટ થઈ જાય છે, જીતી જાય છે, મંત્રી બની જાય છે, રાઈટ?
હા. યા. હમ
પછી કાર્યક્રમની અંદર અમે ભેગા થઈએ છીએ, હા જોજો, તો હું આ સાઈડ બેઠો છું, એમનું પ્રવચન ચાલુ છે. હવે પ્રવચનમાં ચાર વક્તા હતા તો એ કલાક ખેંચી લે છે અને એ ખબર નથી પડતી પાછળ ચાર જણાનો વારો બાકી છે.
વારો છે, લોકો થાકી જાય.
હા, એટલે શું વાત ખબર કે ભાઈ અમે આ રિંગ રોડ બનાવી દીધો, અમે સરકારી કોલેજ બનાવી દીધી, અમે આ તે એક્સ વાય ઝેડ કરી નાખ્યું, વાતો ખાલી આવી છે.
હમ
વાતો પૂરી થઈ પછી એમને ખબર છે કે હું અહીંયા બેઠો છું, તો જાણી જોઈને કોઈને ઇગ્નોર કરવા માટે આપણે એમની સાઈડ નહીં જોઈએ. અને હું એવો વ્યક્તિ નથી કે ભાઈ નેતા નામ દોડતો દોડતો જાઓ, આપણે કોઈ જરૂર નથી.
હમ
તો જાણી જોઈને એ વ્યક્તિ મને ઇગ્નોર કરે છે. જે વ્યક્તિને ટિકિટ જોતી હતી ને ત્યારે મારી પાસે ચાર વાર આવ્યા હતા, રાઈટ છે.
હમ
તો આ પોલિટિક્સ છે, આ ડર્ટી ગેમ છે કે તમારી પાસે સત્તા આવ્યા પછી તમે જેના દમ ઉપર સત્તામાં આવ્યા છો ને એ વ્યક્તિને તમે ભૂલી જાઓ, રાઈટ.
હમ ભૂલી જાઉં છું.
ને એવું પોલિટિક્સ મારે ક્યારેય જોતું નથી.
નથી.
અને બહુ ફાંકા ફોજદારી એને કરી દીધી કે આમ આ કરી દઈશું, આમ આ કરી દઈશું, એટલે મારાથી એ સહન ના થાય.
હમ
પછી પછી મારી હાથમાં માઇક આવ્યું, એટલે પહેલું વાક્ય મેં એ ચાલુ કર્યું કે ભાઈ જોરદાર તાળીઓ થઈ જાય, હમણાં આ કરી દીધું.
હમ
પણ જે કંઈ કરી દીધું ને આપણા ટેક્સના પૈસામાંથી કરી દીધું, કોઈ ગજવામાં પૈસા નાખ્યા નથી.
ટોન્ટ પણ મારી દીધો સાથે.
એટલે એ ભાઈ ત્યાંથી નીકળી ગયા.
નીકળી ગયા.
એટલે એનું મુખ્ય કારણ એ છે કે આપણે ક્યારેય પોલિટિશિયનમાં હાજરી આપતા નથી, કારણ કે આપણાથી સહન ના થાય, કહીએ તો ખોટું લાગી જાય, ખોટો કોકનો કાર્યક્રમ બગડી જાય, એટલે આપણે જવાનું જ નહીં.
નથી. હમ નહીં.
એટલે બહુ ખરાબ પોલિટિક્સ છે, કન્ફર્મ છે, ના સહન થાય ને.
બોલાઈ જાય કન્ફર્મ છે.
કારણ કે કીધું ને કે પહેલાંથી આ મેં માના કોઠામાંથી ભણીને આવે છે સત્ય, પ્રમાણિકતા, તો ખોટું શું કરવા સહન કરવાનું? એ ત્રણ મૂક્યા છે, કંઈ સાંભળતા નથી, જોતા નથી ને બોલતા નથી. પણ આપણા ત્રણેય કન્સેપ્ટ ઊંધો છે, જોવાનું, બોલવાનું ને સાંભળવાનું.
હમ <laughs> હમ
એવું નહીં કે ભાઈ આપણું ખુદનું હેક્યા કરવાનું. હું ક્રિટિસાઇઝ પહેલાં લઉં છું કે મારા વિરોધમાં ઘણા લોકો બોલે છે તો હું પણ એ પણ સહન કરું છું.
હમ હમ
અને એ ક્રિટિસાઇઝ નહીં કરે તો ખબર કેમ પડશે કે સત્ય શું છે?
હમ
અત્યારે એક એક વસ્તુ છે એ પોલિટિક્સ મને નથી ગમતું કે ભાઈ કોઈ વ્યક્તિ અવાજ ઉઠાવે છે તો પકડીને જેલમાં નાખ દો.
હમ
હા, બોલેરો આવી જ ગઈ હોય લેવા માટે, તમે કદાચ બ્લેક ફ્લેગ હોસ્ટ કરશો તોય બોલેરો આવીને લઈને વયું જાય.
આવી જ જાય. હમ
આ સમજાતું નથી કે ભારત દેશ લોકતાંત્રિક દેશ છે, તમે વિરોધ કરવાનો એટલીસ્ટ તમારો અધિકાર છે.
હમ હમ
અને જો તમારો કોઈ વિરોધ જ નહીં કરે તો તમને ખબર કેમ પડશે કે અમે ખોટું કરી રહ્યા છો?
ખોટું કરીએ છીએ.
તો ઠીક છે, આ રીતે ચાલે છે દેશ, તો આપણે ચાલવા તો નહીં દઈએ, સુધારો લાવીને રહીશું
એટલો કોન્ફિડન્સ તમે આપી શકો કોઈને કે એ સાચા રસ્તા ઉપર છે, બરાબર, સિસ્ટમની સામે લડાઈ કરે છે પણ કાયદાનું જ્ઞાન નથી, હાલતા ચાલતા પકડીને જતા રહે, એ માણસ સાચો છે, કાયદાકીય રીતે સાચો છે, બધું જ નોલેજ છે, એની સાથે ઊભા રહેશો તમે?
સો ટકા. અને હંમેશા ઊભા રહીએ છીએ, આજે નહીં ભવિષ્યમાં ક્યારેય પણ જ્યારે કોઈ વ્યક્તિ સિસ્ટમ સામે લડતો હશે ને ત્યારે હંમેશા મેહુલ બોઘરા એની સાથે હશે.
હમ હમ હમ
ને પોડકાસ્ટ માટે કહેવાની વાત નથી, લોકો મને જાણે છે ને લોકો મારી પાસે આવે છે.
હમ
I am always available for everyone.
હમ
મારા ઓફિસના દરવાજા ખુલ્લા જ હોય છે અને ત્યાં કોઈ આપણે ધક્કો મારીને કોઈ નથી આવતું, એ તમને કહી દઉં.
હમ
આપણે લોકોને ઇન્વાઇટ કરીએ છીએ કે તમે આવો અમારી પાસે, અમે બેઠા છીએ, પણ એટલીસ્ટ તમે રાષ્ટ્ર માટે કંઈક કરો,
આવો. હમ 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 થોડુંક તો થોડુંક શરૂઆત કરી દે.
શરૂઆત કરો.
હમ
અને એ ખાતરી આપું છું, જાજુ નથી કરવાનું. હું એમ નથી કહેતો કે કોલર પકડીને બધાને મારવા માંડો, નહીં, એ ક્યારેય શક્ય નથી. તમે, હું એક નાનું ઉદાહરણ આપું છું, આરટીઆઈ કરવામાં વીસ રૂપિયાનો ખર્ચો થાય, રાઈટ?
હમ
તમે તમારા ગામનું જે બી નાનું એવું ગામ છે એમાં એક વીસ રૂપિયાની આરટીઆઈ લખો, સરપંચને મોકલી દો કે ભાઈ આ વર્ષે અમારા ગામમાં કઈ કઈ ગ્રાન્ટ આવી અને એનો કેટલો કેટલો ઉપયોગ થયો અને કેટલા રૂપિયા બચ્યા છે અને કેટલા રૂપિયા હજી વાપરવાના બાકી છે, આરટીઆઈ જમા કરાવી દો.
હમ હમ
આવી ત્રણ આરટીઆઈ વર્ષમાં કરી દો. હું તમને ખાતરી આપું છું કે દિવાળી ઉપર તમે જ્યારે ગામડે જશો ને, દર્શકોમાંથી કોઈ પણ જશે, સરપંચ એના ઘરે જમવાનું ગોઠવશે કે ભાઈ તારે તમારા ઘરે જ જમવાનું છે.
હમ હમ ખોટી પિન નહીં મારતો હોય.
રાઈટ, હા. તો થિંગ is that કે એટલો પાવર છે અને એમાં તમને કોઈ જેલમાં નથી નાખી દેવાનું, પણ એટલીસ્ટ શરૂઆત તો કરો.
હમ હમ
ઓટોમેટિક તમને ખબર આવશે, પાવર ઓટોમેટિક આવશે. શરૂઆત તો અમે કરી હશે ને કોઈ જગ્યાએથી, પાવર પછી ઓટોમેટિક આવે.
હમ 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 હમ. તમારી અ, જે દોઢેક મિલિયન આસપાસની ફેમિલી છે, જે સોશિયલ મીડિયાની ફેમિલી છે, અને બાકી ફેમિલી તો બધા જ છે, જેને જેવી જરૂર પડે એવી જગ્યાએ આવશે જ તે, બરાબર? આટલો મોટી સ- અ, સંખ્યામાં પ્રતિસાદ તમને મળ્યો લોકોનો, બરાબર?
રાઈટ.
કેવું ફીલ થાય કે બે વર્ષ પહેલાં આપણે આમ એક બેઝિક માણસ હોઈએ, ભલે આપણે કામ કરતા હોઈએ, પણ ફેમ દરેક માણસની લાઈફમાં જ્યારે આવે છે ત્યારે થોડુંક આમ પ્રાઉડ પોતાના પર તો ફીલ થાય જ, તો કેવું લાગે તમને ફીલ?
એક પ્રાઉડ ફીલ કરવું અને એક અભિમાની ફીલ કરવું, આમાં ફરક છે.
હમ હમ
હજુ હું એક સવારે હતો એક ઇનોગ્રેશનમાં.
હમ
પહેલી વાત તો હું ઇનોગ્રેશનમાં જાતો નથી, જનતા ગેરમાર્ગે ના દોરાય, પણ એક અંગત ઇનોગ્રેશન હતું, કારણ કે મને રિબીનો કાપવાવાળા નેતા નથી પસંદ, તો હું ખુદ રિબીનો ક્યારેય કાપવાનો નથી, કારણ કે મને તો એ નથી સમજાતું, આ તો વાઇટ થોડીક ડાયવર્ટ થશે કે એટલો સમય ક્યાંથી મળે, જેને આખું રાજ્ય સંભાળવાનું છે એ સવારમાં ઉઠીને રિબીનો કાપવા નીકળી જાય, હા, તો ક્યાંથી મળી જાય છે?
હમ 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 હમ. આપણી પાસે પણ સમય નથી, તેને ક્યાંથી મળે?
એટલે ટૂંકમાં હું ઇનોગ્રેશનમાં ગયો અને ત્યાં એક ભાઈ મને નીચે મળ્યા બેઝમેન્ટમાં, જે સફાઈ કર્મચારી હતા. એટલે એમણે મને કીધું કે મેહુલભાઈ તમે બહુ સારું કામ કરો છો. એટલે મને ખબર નહોતી એ સફાઈ કર્મચારી છે, એટલે હું એમને હાથ મિલાવવા હાથ આગળ કર્યો તો એમણે મને એવું કીધું કે હું સફાઈ કર્મચારી છું.
હમ હમ
એટલે પછી હું સીધો ગળે મળ્યો એમને, ભાઈ તમે સફાઈ કર્મચારી તો શું છો, we all are human being, આપણે માણસ છીએ સર્વ પહેલાં તો, રાઈટ.
હમ હમ
પછી એમણે મારી હારે ફોટો પડાવ્યો હતો, તો he is like this કે આમ હાથ જોડીને, જે વસ્તુથી મને અત્યંત નફરત છે.
હમ
મેં કીધું તમે હાથ ના જોડો, તમે સામાન્ય રીતે મારી હારે જેમ મને ચાહો છો એ રીતે ઊભા રહો, મને હાથ જોડવાની કોઈ, હું ભગવાન નથી, મારે ભગવાન બનવું નથી, અમે રાષ્ટ્ર માટે કામ કરવું છે, ઠાકોરજી નથી થવું, રાઈટ.
હમ નથી. હમ
તો ટૂંકમાં જનતાનો એટલો પ્રેમ છે, એટલે એક એક વસ્તુ તો થાય કે ભાઈ એક પ્રાઉડ ફીલ થાય કે નહીં રાષ્ટ્ર માટે કંઈક કામ કરીએ છીએ. અને આ કહેવાય ને કે એક દોડવીર હોય એને કેમ ગ્લુકોઝ મળે, એમ રાષ્ટ્ર માટે જે અમે આમ કા કરીએ કામ કરીએ ને એમાં આવા લોકો અમને ગ્લુકોઝ સમાન છે કે ભાઈ નહીં તમે છો અમે બેઠા છીએ, ભલે આવે ના આવે, થાય એટલી મદદ કરે, સોશિયલ મીડિયામાં લાઇક શેર કે ફોલો કરી લે, પણ that is a glucose for us, કે એનાથી અમે વધારે દોડી શકશું આ રેસની.
હમ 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 હમ.